તેના સાગરી તો મોટા જુગાર રમી રહ્યા છે આ માહિતીના આધારે પોલીસે તંકારિયા ગામે અડોલ રોડ પર એસટી કોલોની પાછળ આવેલી ખુલ્લી બાવળની જાળીઓમાં દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસે પચીસ જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા સ્થળ પરથી રોકડા રૂપિયા બે લાખ દસ હજાર આઠસો સિત્તેર મોબાઈલ ફોન બાવીસ એક તવેરા ગાડી અને જુગાર રમવાના અન્ય સાધનો મળી કુલ સાત લાખ આઠ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો આ ઉપરાંત પોલીસે મોહસીન ઇનાયત લાલન સહિત દસ આરોપીઓને વોન્ટેજ જાહેર કર્યા છે ભરૂચ એલસીબી પોલીસે સ્થળ પરથી ઇકરામ ઇનાયત લાલન મહેબૂબ વલીભાઈ પટેલ જીતેન્દ્ર નગીનભાઈ વાણંદ ઇમરાન અમિયા સબ્બીર મિયા મલેક ઇદ્રીશ રસુલભાઈ મલેક નિલેશ રણછોડભાઈ ઠાકોર અયુબ ગુલામ રસુલ શેખ રિજવાન યુસુફ પટેલ તોસિફ રફીક પટેલ અકબર યુસુફ મલેક ભાવેશ ઉર્ફે લાલાભાઈ ગેલાભાઈ બોડિયા શશિકાંત હિંમતભાઈ શાહ મનીષ કાંજીભાઈ રાજપૂત નરોત્તમ લવજીભાઈ પ્રજાપતિ દિનેશ કાંતિભાઈ પરમાર ભાવેશ રાવજીભાઈ વસાવા ભગવાન રાજારામ સોનવણે વિવેક વિનોદભાઈ પરમાર દિલીપકુમાર ગોપાલચંદ્ર જૈન શ્રવણકુમાર બાબુલાલ જૈન રાજુ માધવ પાટકર રામચંદ્ર શ્રીધર ગોડ દીપક કુમાર બાબુભાઈ મિસ્ત્રી વિરેન્દ્ર કુમાર શ્રી ગોપાલ પટેલ અને અમિત હેમંત કુમાર શાહને ઝડપી પાડ્યા હતા જ્યારે પોલીસ પકડથી મોહશિન ઇનાયત લાલન યુસુફ લકડ મુબારક દસુ નાશિર ઇબ્રાહીમ લાલન ઉસ્માન માલજી ઉર્ફે પટોડી અયુબ ઉર્ફે રાજેશ ટીલીયા અને સતાર હસન બગવાલાને વોન્ટેજ જાહેર કરી તેમને પકડવાની તજવીજ હાથ ધરી છે અને ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાસર દ્વારા ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી એસઓજીના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા નાઓ એ દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી ભરૂચ તાલુકાના ટંકારી કોલોની પાછળ બાવળની જાડીઓ આવેલી છે ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા જેટલા પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા તો જુગાર રમવા માટેના કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા સાત લાખ નો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ એલસીબી એલસીબી ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે